પરણેલા જેટલા મારા ભાઈઓ છે ને એમનો મેં એક મસ્ત આઈડિયા આપું. તમારે જો આગળ શિયાળો આવો, બરોબર? શિયાળો આવો છે ને એટલે તમારે તમારા ઘરવાળી અમે આમ સારું બનવું હોય અને એને તમારો પ્રેમે દેખાડવો હોય ને તો એક મસ્ત આઈડિયા આલું. તમારે શું કરવાનું? તમારે શિયાળામાં તમે સવારે જેવા વહેલા ઉઠો ને, તમારા ઘરવાળીથી તમે વહેલા ઉઠો ને એટલે તમારો જે ધાબળો છે ને એ તમારી ઘરવાળીનો ઓઢાડવાનો. કોને? ધર્મપત્નીને. ધર્મપત્નીને તમે ધાબળો ઓઢાડશો એટલે તમારી ધર્મપત્નીને એમ થશે કે વાહ હા હા, મને કેટલો પ્રેમ કરે છે કે આમનો પ્રેમ તો જુઓ કે મને હવાર હવારમાં ઠંડી ના લાગે એટલા માટે ધાબળો ઓઢાડ્યો અમને. એટલે તમે એની નજરમાં હારા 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 આમ લાગશો, તો મને હારું હારું જમવાનું બનાવીને ખવડાવશે, બરાબર? જુઓ ખાલી તમે ધાબળો ઓઢાડવાના ફાયદા જુઓ. તમારે ધાબળો ઓઢાડવાનો એટલે પહેલો ફાયદો થયો કે તમે એના નજરમાં હારા લાગશો અને તમને સારું જમવાનું બને એમ છે, આ બધો પહેલો ફાયદો. અને બીજો ફાયદો કયો થાય તમને ખબર? કે તમારે ધાબળો વાળવોય નહીં પડે. તમારે નહીં ધોઈને તૈયાર થઈ જવાનું. પેલો શાંતિથી ઉઠે એટલે એમને ઓઢેલો હોય એટલે બે બે ધાબળા એમને વાળવા પડે, એટલે તમારો તો ફાયદો થઈ ગયો કે યાર તમે તો એમની નજરમાં હારાય બની ગયા, તમારે તો ધાબળોય ના વાળવો પડ્યો. વાહ ભાઈ વાહ. પણ આવો આઈડિયા છે ને, આવો આઈડિયા એ તમે શિયાળામાં જ ઉપયોગ કરજો. બાકી તમે ઉનાળામાં તમારા ઘરવાળીને ધર્મપત્નીને ધાબળા ઉઢાડવા જાઓ ને તો ધાબળાને પૂરીને તમને મારશે પાછા. ઉનાળાની તાપે ભરી જઈ ગયા, હજી આઈ આઈને તો ધાબળા ઓઢાડે છે કે ધાબળા આવું કે. તમને યાર કોઈક અનનોન નંબરથી ફોન કરીને હેરાન કરતું હોય ને તો એના માટે હું તમને એક મસ્ત આઈડિયા આપું, જબરજસ્ત આઈડિયા. તમારે એવું કરવાનું, એ વ્યક્તિનો નંબર લઈને બરાબર પબ્લિક ટોયલેટ હોય ને તો જઈને લગાવી આવવાનો એની હાહુ છે, અને નેચે લખવાનું પાછું એ નંબરના નેચે નોમ લખવાનું. પબ્લિક ટોયલેટમાં એ નંબર લખો ને એના નેચે નોમ લખવાનું, કાં તો લખવાનું સ્વાતિ, કાં તો લખવાનું પ્રિયા. પછી જો પેલો હેરાન થાય તમારે પછી છે ને એ નંબર ચોંટાડીને ઘેર આવતું રહેવાનું અને પછી તમાશા જોવાનો. એ બાપડો શાંતિથી ખાઈને બેઠો છે ને તોય ફોન આવશે, મારી પ્રિયાએ ખાધું, મારી સ્વાતિ જાગે કે સુઈ ગઈ?
એનું કરવા જેવો ને એનું જ કરજો લે, બધાને ના કરતા આવું. નહીતર કોઈ નહીં ઘેર ઝઘડા લઈને આવશો. હમણાં યાર ઘરમાં પતિ ને પત્ની બે જણો જબ્બર ઝઘડો હતો, તો હું એના જોડે ગયો. આપણને ગમો આમ બાજુ આવું, મને એકલા નહીં યાર, તમને ગમતું જ હોય. કોઈક બે જણા લડાતા હોય ને તો આપણા મોય જઈએ. તમે બહાર કહો ના, પણ અંદર અંદર તો એમ થાય કે ચલો થોડી વાર તો કંઈક જોવા મળી. આવું ના આવવું જોવું, પણ મારું કેવું છે, તમારી અંદર છે ને મારી અંદર છે આવું, પણ આવું ના આવવું જોઈએ. પણ હશે તો તે હું એમને જોડી ગયો. મેં કીધું ચાલ ઝઘડો છે યાર. પેલા ભાઈને કીધું, આપણે લેડીઝને તો ના બોલાય, તો મેં પેલા ભાઈને કીધું ચમ ઝઘડો છે યાર. મન કે હા છે ને તમારી ભાભી સેન્સ વગરની વાતો કરી શકે. મેં કીધું કેમ સેન્સ વગરની વાતો? મન કે કેવું કહે છે યાર કે ઘરમાં છ છ ગોળા ચાર ચાર ટ્યુબ લાઇટો છે ને, તો એ તમારા ભાભી એમ કહે છે કે તમે મને લગ્ન પછી અંધારામાં જ રાખી શકે. આ જોજો કે આ છ છ ગોળા દરેક રૂમમાં જોઈ આવો કે તમે જોઈ આવો, જોઈ આવો. ટ્યુબ લાઇટો ચાર ચાર, એક આગળ, એક પાર્કિંગમાં, એક પાછળ ચોકડીમાં. પેલી ભાભી મને કે bablubhai હું ચિયા અંધારાની વાત કરું છું ને આ ડોબો ચિયું અંધારું સમજે છે. મેં કીધું ભાભી હવે જે છે તમારા ને અમારા ભાગે ભોગે પડ્યો છે, ચલબવાનો છે કીધું. તમને ખબર હે દુનિયામાં સૌથી વધારે ખુશ થઈને ફરતો એવો કોણ? કોણ માણસ? દારૂડિયો. દારૂડિયો તમે જોયું, પીધા પછી ખુશે ખુશ જ ફરતો હોઈએ, એની વાતો મોટી ને મોટી જશે. હમણાં એક દારૂડિયો તમે જો તો બૂમા પાડે જતો હતો કે જે લોકો મને નકામો સમજતા હોય, જે લોકો મને નકામો સમજતા હોય એ લોકોને કહી દેજો તમે તમારે કે મારા જોડે પણ ઘણા કોમ છે, ઘણા કોમ, પણ હું કરતો નહીં એ બીજા નંબરની વાત છે.
હા, કે મારા કોમ કરવાની શું જરૂર છે? ભગવાને માલિકે પીવા માટે પૈસા આપ્યા છે એટલે બસ. જો આ દારૂ, આ દારૂડિયા પીવાને મળી રહે એટલે બસ, એમના ઘર સંસાર તો બધું યુતેલ લેવા. નહીં સારી વસ્તુ, મને ખબર છે ના પીવાય, પણ આપણે તમારે જોવાનું, દારૂડિયાને ગમે તેટલું સમજાવીએ ને તો એને પીવો એ ટાઈમે તો પીવો જ. 2 દાડા ના પીવે, 4 દાડા ના પીવે, છઠ્ઠા દાડા જઈને પી આવવા તો ખરો જ. કારણ કે જ્યાં સુધી અમારે ડોઝ લાગે નહીં ત્યાં સુધી આમ ટાઢા કરે એને તો. અમુક ઘણા એવા લોકો હોય છે કે જેમના સારા સારા લોકો સલાહ આમ સારું કોઈક કહેવાળું મળી જાય તો છોડી દેતા હોય છે, અને છોડી દે તો એ બિચારા આમ સારી જગ્યાએ પહોંચી જાય. પણ જે ના છોડો ને એ તો પછી ના છોડો યાર, ના છોડો. bablubhai યાર, અમે અમારા પૈસા આવું કેવો, મને અમુક કોઈક ભેગો થયો હોય ને, મેં કીધું યાર આટલા બધા દારૂમાં પૈસા હુકા બગાડે છે યાર. એક દારૂડિયો જતો હતો ને, મેં એને આવી સલાહ લી એક દિવસ, કીધું લે હારા તું આટલા બધા દારૂમાં પૈસા બગાડે છે એના કરતા કોઈક સારું લાઈન ખાક. મેં તો કીધું, મને કે જે ખાવામાં મજા નહીં ને એવી કે પીવામાં છે. ખાવામાં તો હું યાર હાથ બગાડવા પડે, હાથ ધોવા પડે, અને અમે તો લગાવ્યો એટલા પાટે. ઓહો, મેં કીધું ઈમન ઈમન દ્યો, તમે પતી જવાના છો. હા કીધું. અરે યાર.
બરોબર છે, બરોબર છે, જય હો.